સાહેબ, ધોરણ 12ના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે. મોરબી જિલ્લાનું કેવું પરિણામ રહ્યું છે સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું?
12 વિજ્ઞાન પ્રવાહ માટે ફરીવાર મોરબી જિલ્લો સમગ્ર રાજ્યમાં ગૌરવ લઈ શકે એ રીતનું પરિણામ આપણને પ્રાપ્ત થયું છે. સમગ્ર રાજ્યમાં મોરબી જિલ્લો વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં પ્રથમ ક્રમાંકે રહ્યો છે. કુલ રાજ્યનું જો પરિણામ જોઈએ તો 82.45% છે. તેની સામે આપણે મોરબી જિલ્લાનું 92.80% વિજ્ઞાન પ્રવાહનું પરિણામ છે. અને પરિણામની દ્રષ્ટિએ જોઈએ તો કુલ બાળકો આપણા મોરબી જિલ્લાના 1833 બાળકો પરીક્ષામાં બેઠેલા, જે પૈકી 1701 બાળકો પાસ થયેલ છે. તે પૈકી A1 grade મેળવેલા બાળકો 30 જેટલા છે, જે A1 grade મેળવી અને મોરબી જિલ્લાને ગૌરવ પ્રદાન કરેલ છે. તેવી જ રીતે 12 સામાન્ય પ્રવાહમાં પણ ખૂબ સરસ સારું મોરબીએ પરિણામ પ્રાપ્ત કરેલ છે. એમાં પણ કુલ 6185 બાળકો બેઠેલા, એમાંથી 5870 જેટલા બાળકો પરીક્ષામાં પાસ થઈ કુલ 94.91% રિઝલ્ટ મોરબીએ સામાન્ય પ્રવાહમાં પ્રાપ્ત કરેલ છે.
સાહેબ, મોરબીનું આટલું સારું પરિણામ આવતા કેટલો આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે અને શું કહેશો આ બાબતે?
સ્વાભાવિક છે કે સમગ્ર રાજ્યમાં પ્રથમ પરિણામ હોય, પ્રથમ ક્રમાંકે પરિણામ પ્રાપ્ત કર્યું એટલે ખુશીનો માહોલ હોય જ તે. પણ આ ખુશી માટે હું મારા સમગ્ર શિક્ષણ તંત્ર છે, સ્કૂલના શિક્ષકોથી માંડી એના સંચાલકો, આચાર્યશ્રીઓ અને મારી સમગ્ર જિલ્લા શિક્ષણ સમિતિ કચેરીના જે મિત્રો છે કે જે આ સમગ્ર પરીક્ષા અને શિક્ષણના કાર્ય સાથે સંકળાયેલા છે, એ બધાના યોગદાનને આભારી રહીને આ સરસ સારું પરિણામ આપણે મોરબી જિલ્લો મેળવી શક્યો છે એવું મારું માનવું છે.